અને કેરેક્ટર બનાવવા માટે આખી ટીમનો જ એફર્ટ એટલો હતો. હું અને શ્રુહદ સ્પેશિયલી અઠવાડિયા પહેલાં જ જુનાગઢ વયા ગયા હતા, તો ત્યાં જઈને ત્યાંના લોકલ લોકોને મળ્યા.
ચાલીને મનોરથ જીવતું, માલીને માયા રે જીવતું, અધીરો ને વ્યાકુળ થઈને પામીને કશું નહીં જીવતું.
હું જુનાગઢનો છું નહીં, એટલે ત્યાંથી પરિચય કઈ રીતે, તો ત્યાંથી સૌથી ચાની કેટલી થઈ ગઈ યા મોટી કોઈ જગ્યા થઈ ગઈ, ખાવા પીવાની જગ્યા થઈ ગઈ, ત્યાંના લોકોને મળ્યો, વાત કરી. મને રિક્ષા પણ નથી આવડતી, તો ડ્યુરિંગ શૂટ રિક્ષા ચલાવતા ચલાવતા શીખી ગયા. અને આમાં કહેવાય ને મેમ કે આ એક સહિયારો પ્રોજેક્ટ છે. જે કેમેરામાં દેખાય છે, જે નથી દેખાતા, દરેકના કેરેક્ટર પાછળ એટલો જ ઇનપુટ છે.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
ઇન્સ્ટા ને એ રેકોર્ડિંગ ને એ બધું કંઈક હોય કે જે આપણે કંઈક વાત કરી હોય કે તો એ એને રિલેટેડ પ્રોડક્ટ્સ તમને બતાવે. તો એક લોકેટ આવી ગયું, તો મેં ડાયરેક્ટ એ લોકોને કીધું કે ભાઈ, આ આપણે શ્રુહદના કેરેક્ટરને આપણે એક લોકેટ આવું આપી શકીએ, એમાં રથ ને એવું હતું. તો બધાનો જેટલું ઇનપુટ હતું કેરેક્ટર ડિઝાઇનિંગમાં અને બધામાં.
અરે વાત તો આ હવાર પડી, હવે કાઢ દો ને મને.